અત્યારે આપણે ફરાળી Nankhatai મિલ્કવાળી, એ આપણે ઘી, ખાંડ, મિલ્ક પાવડર ફેટાય છે.
અંદર પકાવવા માટે મૂકવાની હોય છે. તો આ છે ઓવન, એની અંદર. વાહ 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 ભાઈ, વાહ. આખી ટ્રોલી જ કમ્પ્લીટ, એકદમ ફરાળી Nankhatai કમ્પ્લીટલી Nankhatai અહીંયા બનાવવામાં આવે છે. આ Nankhatai પણ અહીંયા લાઈવ તમને. હર હર મહાદેવ, તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે આપણે આવીએ છીએ ભાવનગરની અંદર. ભાવનગરની અંદર તમને કૃષ્ણા બેકરી તમને બેકગ્રાઉન્ડમાં બતાવતું હશે, તો ફરાળી આઈટમ Nankhatai બનાવે છે ભાઈ. તો નાનખટાઈની પૂરેપૂરી પ્રોસેસ બતાવવાની છે ભાઈ તમને, Nankhatai કઈ રીતે બને. તો ફાઇનલી વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કઈ પ્રાઇસ છે 100 ગ્રામની, કિલોની, આ બધી જ પ્રાઇસ, કઈ કઈ વસ્તુ આ ભાઈ સાહેબ બનાવે છે એ બધું જ તમને બતાવવાનું છે. તો ફાઇનલી વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, તો આગળ મળીએ. વિડીયો શરૂઆત કરતા પહેલા ભાઈ તમને એડ્રેસ બતાવી દઉં. લાલા બાપા ચોકથી આગળ ને, લાલા બાપા ચોકથી આગળ એક્ઝેક્ટ તમને વચ્ચે જ આવશે ભાઈ કૃષ્ણા બે પાવ ને પફ, ક્રીમ રોલ, ફરાળી બિસ્કીટ, Nankhatai, આ બધી જ વસ્તુ મળી રહેવાની છે તમને. તો તમે જોઈ શકતા હશો આ બધી જ Nankhatai અહીંયા બનાવવામાં આવે છે. વાહ વાહ. આ ફાઇનલી ત્યારબાદ તમને અહીંયા જો ક્રીમ રોલ પણ તમને મળી રહેશે. હા, અને અહીંયા તમને ભાઈ જો તો બોક્સમાં રેડ કેક પણ મળી રહેશે.
રેડ કેક,
ત્યારબાદ આ બટન છે, ટોસ, ખારી રોલ, વાહ, બ્રેડ, તમને ઘણી બધી વસ્તુ અહીંયા મળી રહેશે.
ટોસ્ટ છે, ખારી રોલ.
આ ખોલો તો ભાઈ આપણે જો તમે, વાહ, આ Nankhatai ભાઈ કોને કોને ખાધેલી છે? આ Nankhatai પણ અહીંયા લાઈવ તમને મળી રહેવાની છે. વાહ, ઘણી બધી આઈટમ અહીંયા બનાવે છે. ત્યારબાદ તમને અહીંયા જો આ ભાઈ બતાવે છે ને, જો તમને ગરમ પફ પણ અહીંયા મળી રહેશે. તો ફાઇનલી હવે આપણે નાનખટાઈના ભાવ આ ભાઈને પૂછશું, કિલોના અને 100 ગ્રામના. ભાઈ આમનો ભાવ શું રહેશે આપણે?
આપણે 160 રૂપિયા કિલો.
160 રૂપિયા કિલો, 40 રૂપિયાની 250.
40 રૂપિયાની 250.
વાહ, આ ગમે ત્રણમાંથી કોઈ પણ વેરાયટી તમને મળી રહેવાની છે કિલોના ભાવમાં.
ગમે વેરાયટી.
અને તમને અહીંયાથી 100 ગ્રામ પણ મળી રહેશે ને આપણને?
100 ગ્રામ પ્રમાણે.
હા, 100 ગ્રામ પણ અહીંથી મળી છે. ભાઈએ તમને ભાવ તો બતાવ્યો છે, તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. અને ફાઇનલી આ ક્રીમ રોલનો ભાવ તમે એકવાર કહીજો ને.
ક્રીમ રોલના 10 રૂપિયા.
10 રૂપિયા. આ રેડ કેકના?
લાલ કેકમાં હમણાં ઓફર છે. આપણે આખા ભાવનગરમાં 50 રૂપિયા, 60 રૂપિયા મળશે, પણ આપણે સ્ટોર ઉપર 45 રૂપિયા, 45.
હા હા, 45 રૂપિયા.
હા,
વાહ, શું વાત છે. 15 રૂપિયા ડિસ્કાઉન્ટ હોય. આખા ભાવનગરમાં તમને આનો 60 રૂપિયા ભાવ છે, અહીંયા તમને 45 રૂપિયા મળી રહેશે. આ એમનો ભાવતાલ છે.
પછી આ ફરાળી Nankhatai છે.
અને મેન વાત ભાઈ, મેં તમને છે ને અત્યારે ભાઈ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ને, એટલા માટે બેસ્ટ વસ્તુ છે ભાઈ આ ફરાળી Nankhatai. આમનો ભાવ શું રહેશે?
તમને 50 રૂપિયા બોક્સ.
મેં જેવી રીતે વાત કરી 200 ગ્રામ.
હા, 200 ગ્રામના 50 રૂપિયા છે ભાઈ. હવે આમની પૂરેપૂરી પ્રોસેસ આજે તમને મારે બતાવવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. હવે આ જ્યાં બને ને ત્યાં આપણે જવાનું છે અને તમને પૂરેપૂરી આમની પ્રોસેસ બતાવવાની છે. આપણે કઈ પ્રોસેસ ચાલુ છે અત્યારે?
અત્યારે આપણે ફરાળી Nankhatai મિલ્કવાળી.
ફરાળી Nankhatai મિલ્કવાળી. અને જે આ તમે બનાવ્યું છે, આ શેમાં બનાવેલું છે? તમે કઈ કઈ વસ્તુ વાપરો છો?
અમારે એમાં સિંગદાણા આવે, મિલ્ક પાવડર, દૂધ, ઘી, ખાંડ, એકેય જાતનો લોટ નહીં આવે.
સિંગદાણા, વાહ.
ફરાળી લોટે નહીં, પ્યોર ફરાળી.
આમની પ્રાઇસ શું રહી છે? આપણે કિલોમાં ઉપર હોય કે
આપણે બોક્સ આવે, બોક્સ પેકિંગ આવે, 200 ગ્રામનું બોક્સ આવે, 50 રૂપિયા.
બોક્સ? હા હા, 50 રૂપિયા.
અમારા સ્ટોરેથી 50 રૂપિયા મળે આપણી બેકરીએથી.
હા, પ્યોર સિંગમાં જ બનાવવામાં આવે છે ભાઈ. જો આ સિંગનો સ્ટોક છે. હા, પ્યોર સિંગમાં જ બનાવવામાં આવે છે ભાઈ. જો આ મિલ્ક પાવડર છે, આ જ મિલ્કનો પાવડર વાપરવામાં આવે છે. આ કઈ પ્રોસેસ ચાલુ છે અત્યારે આપણે?
એ આપણે ઘી, ખાંડ, મિલ્ક પાવડર ફેટાય છે.
હા, ઘી ખાંડનો મિલ્ક પાવડર બની રહ્યો છે ભાઈ.
એટલે ઘી છે, ખાલી ઘી ફેટાય.
આ ખાલી ઘી. વાહ, બસ જો ભાઈ મિલ્કનો પાવડર બની રહ્યો છે. એનો યુઝ શેમાં કરવાનો હોય છે? Nankhatai બનાવવા માટે કે?
Nankhatai બનાવવા માટે
Nankhatai બનાવવા માટે ભાઈ. આની અંદર પ્યોરમાં શું નાખવામાં આવે છે?
બસ મિલ્ક પાવડર, દૂધ,
દૂધ ને મિલ્ક પાવડર, સિંગદાણા.
હા, સિંગદાણા. ઓકે, બીજું કોઈ વસ્તુ નહીં.
ઓકે, બીજું કોઈ વસ્તુ નહીં. નાનખટાઈની ભાઈ શરૂઆત જો ભાઈ અહીંથી થાય છે. તો એકદમ મસ્ત અમૂલનો મિક્સ કરી રહ્યા છે જે સિંગમાં અમૂલનો પાવડર.
Vanilla powder,
આ કયો પાવડર છે?
vanilla powder,
Vanilla powder. Vanilla powder mix કરી દીધો છે ભાઈ. બધી વસ્તુ અલગ અલગ મિક્સ.
એ વેનીલા પાવડર જ છે.
આ બધા અલગ અલગ પાવડર છે. આ પણ વેનીલા પાવડર જ છે ભાઈ. ઘણા બધા પાવડર મિક્સ કરવામાં.
બસ બે જ પાવડર આવે, vanilla powder, milk powder.
Vanilla powder ને મિલ્ક પાવડર. હા, એકદમ મસ્ત માધો તૈયાર કરી રહ્યા છે ભાઈ નાન ખટાશનો. તમને આગળ બતાવ્યું નહીં. આની અંદર કેટલા ટાઈમ રહેવા દેવો પડે કાકા આને?
આમાં 15 મિનિટ ટાઈમ.
15 મિનિટ. હવે હા, હવે આને 15 મિનિટ આને રહેવા દેવાનું. ત્યારબાદ આપણે જે કાકા તમને મેં આગળ પ્રોસેસમાં બતાવ્યું ને, આની પછી આપણી Nankhatai તૈયાર થશે ભાઈ આનાથી. આ માજો કમ્પ્લીટલી 15 મિનિટ પાકી જાય ને ત્યારબાદ જો ભાઈ આ આની નાનખટાશની ભાઈ ટ્રોલી તૈયાર કરી, ત્યારબાદ આની ઉપર આ સિંગ લગાડવામાં આવે છે, ફ્રાય કરેલી સિંગ.
સિંગ લગાડવામાં આવે છે,
અને ત્યારબાદ આવી રીતે જો ચોકી, હા, બધી ચોકી આવી રીતે ભરી દેવામાં આવે છે. બધી ચોકી કમ્પ્લીટલી તૈયાર થાય ને ત્યારબાદ પછી ત્યારબાદ જો અહીં એમનું ઓવન છે ભાઈ, મસ્ત મશીન છે ભાઈ ઓવન.
પછી શેકવામાં આવે.
અને ત્યારબાદ આમાં શેકવામાં આવે છે. હાલો તો તમને બતાવું. જો તમે ટ્રોલી તૈયાર થઈ રહી છે. વાહ, ટ્રોલી ઉપર ટ્રોલી નાખી રહ્યા છે ભાઈ. આ ટ્રોલી તૈયાર કરી છે ને, હવે આ ટ્રોલીને જુઓ તમે અંદર પકાવવા માટે મૂકવાની હોય છે. જો આ છે ઓવન, એની અંદર વાહ, કમ્પ્લીટલી મશીન સ્ટાર્ટ થઈ ગયું છે ભાઈ. વાહ, કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ અંકલ.
Okay okay,
વાહ, હવે ટ્રોલી કાઢે છે ભાઈ. વાહ, આખી ટ્રોલી જ કમ્પ્લીટ. વાહ, Nankhatai ઓકે થઈ ગઈ છે ભાઈ. ઓવનમાંથી બહાર કાઢીને બસ. હવે એની પ્રોસેસ શું રહી છે? આપણે
બસ હવે બોક્સ ભરવાના ને ખાવાની જ તે.
ડાયરેક્ટ બોક્સ જ ભરવાના આપણે.
ડાયરેક્ટ બોક્સ ભરવાના ગરમ ગરમ, પછી ખવડાવવાની.
વાહ ભાઈ વાહ, તો ફાઇનલી હવે આના ડાયરેક્ટ બોક્સ જ ભરવાના, પેકિંગ જ કરવાનું રહે છે.
ડાયરેક્ટ હવે આનાથી પેકેજિંગ.
વાહ, આને મિનિમમ કેટલો ટાઈમ આપણે ઓવનમાં રાખવો પડે?
આમાં મિનિમમ 13 મિનિટ.
13 મિનિટ. વાહ, 13 મિનિટમાં ભાઈ આપણી Nankhatai તૈયાર થઈ જાય છે ઓવનમાંથી.
13 મિનિટ.
હા, એકદમ ફરાળી Nankhatai કમ્પ્લીટલી જોઈ શકતા છો તમે ભાઈ. બધી જ Nankhatai કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે. અહીંયા પછી બધી કઈ કઈ વસ્તુ આપણે મળી રહી છે બધું?
આપણી પાસે ખારી ગરમ મળી રહે, પાઉં ગરમ મળશે, roll cream, toast, 20 જાતની Nankhatai, ફરાળી વગરની 20 જાતની, દરેક જાતની બેકરી આઈટમ મળશે.
Roll cream, હા હા હા,
પાવમાં નવી વસ્તુ છે અમૂલ બટર વાળી, અમૂલ બટર વાળા પાવ એ મળશે.
અમૂલ બટરવાળા પાઉં.
અમૂલ બટર વાળા પાવ.
વાહ, તમને અહીંયા અમૂલ બટરવાળા પાઉં પણ મળી રહેવાના છે ભાઈ. વાહ, અમૂલ બટર પાઉં ફરાળી નંબર 1 Nankhatai. ભાઈ આ બેનર તમે જોઈ રહ્યા છો ને ભાઈ? વાહ, આ બેનર તમને ઘણી બધી શાખાઓમાં જોવા મળશે. આ તો આમની શોપની છે ને ભાઈ, ઘણી બધી શાખામાં અહીંથી ડિલિવરી થાય છે. જો તમે એકદમ મસ્ત ખારી અને પફ પણ અહીંયા તૈયાર કરેલા છે. ઘણી બધી આઈટમ ભાઈ, બેકરીની ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા મળી રહેશે. ભાઈ ટ્રોલી તૈયાર કાઢી અને આપણને જો લાઈવ અને ગરમા ગરમ ભાઈ, તો હજી તો આપણે ટ્રોલીમાંથી ઓવનમાંથી બહાર જ કાઢી છે. ત્યારબાદ આપણે Nankhatai એકદમ ટેસ્ટ રિવ્યુ કર્યું છે.
એકદમ બેસ્ટ વસ્તુ છે ભાઈ. તમારા ભાવનગરની Nankhatai ખાવી હોય ને તો એકવાર ભાઈ આ આમના શોપની જરૂર ને જરૂર વિઝિટ કરવી. તો કાકા, આપણે અહીંનું એડ્રેસ શું રહે છે?
આપણે ભરતનગર રોડ, માલધારી ચોક.
ભરતનગર રોડ, માલધારી ચોક. તો ભાઈ, અહીંયા એકદમ મસ્ત લાઈવ તમને તમારી સામે બેકરી હતી તો તમને Nankhatai બનાવીને મળી રહેશે. તો ફાઇનલી એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. વિડીયોમાં તમને મેં એકવાર એડ્રેસ તો બતાવેલું છે, આ શોપનું પણ બતાવેલું છે અને બેકરીનું પણ વિડીયોમાં એડ્રેસ બતાવેલું છે. તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. તો ફાઇનલી વિડીયોમાં ન હોય તો ભાઈ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો સબસ્ક્રાઈબ કરી લો. અને હાલો તો મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.